નમસ્કાર. તારીખ અગિયાર ને સોમવારના દિવસે ધોરણ દસ અને ધોરણ બારના બોર્ડની એક્ઝામ શરૂ થઈ રહી છે, ત્યારે મારા વહાલા વિદ્યાર્થી ભાઈઓ બહેનોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. મિત્રો, પરીક્ષા એ માત્ર તમે વર્ષ દરમિયાન કરેલી મહેનતનું એક ફળ સ્વરૂપ હોય છે, પરંતુ તમે મહેનત કરી જ છે, તમે કર્મ કરવા બંધાયેલા છો અને પરિણામ જે આવે તે હસતા મોઢે સ્વીકારવું, આ પણ એક પરીક્ષામાંથી પાસ થવું જરૂરી છે. પરીક્ષા અનેક પ્રકારની જીવનમાં ચાલ્યા જ આવવાની, આ એક રૂટીન પ્રોસેસ છે. માટે ગભરાયા વગર એક આત્મવિશ્વાસ સાથે તમે તમારી એક એક ક્ષણ શ્રેષ્ઠ છે, જીવવા માટેની છે, પરીક્ષા પાસ કરવા માટેની છે, પરિણામ જે આવે એ સ્વીકારવા માટેની. તમારા મા બાપ ઘરે તમારા માટે ખૂબ મહેનત કરી રહ્યા છે, ત્યારે એમના સ્વપ્ન સાકાર તો કરવા જઈ રહ્યા, માત્ર વધુ ટકા લાવીને એમનું સ્વપ્ન સાકાર થઈ જાય એ પણ વાતમાં સત્યતા નથી. સત્યતા એ છે, તમે પરીક્ષા સાથે હસતા ખીલતા રહો, પરિણામ જે આવે તે એમાં પણ હાસ્ય રાખવું, એમાં પણ મમ્મી પપ્પાની સાથે સરસ રીતે સમન્વય સંકલન સાધીને એમને પણ ખુશ રાખવા, એ પણ પરીક્ષામાંથી પાસ થવા જેટલી જ અઘરી વસ્તુ છે. ત્યારે ભગવાન સૌનું ભલું જ કરવાના છે. જે થાય એ ખૂબ સારું થતું હોય છે. આગળના પરિણામો આપના માટે ખૂબ સફળતા સાથે આપ સૌ એમાંથી પાસ થશો એ જ હું પ્રાર્થના કરું છું ભગવાનને. તમારા શ્રેષ્ઠ તેજસ્વી એ તાને તમે આ પરીક્ષામાં ઉજાગર કરશો અને આપ સૌ આત્મવિશ્વાસ સાથે પરીક્ષા આપશો એ મને વિશ્વાસ છે. ફરી વખત દિલથી આપ સૌ મારે લાડલા દીકરા દીકરીઓને હું હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું અને શુભેચ્છા પાઠવું છું. અસ્તુ.